નમસ્કાર મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, વરસાદની આગાહી વચ્ચે જાણો રાજ્યમાં ક્યાં થઈ મેઘમહેર. ગુજરાતમાં વરસાદની આગાહી વચ્ચે વિવિધ શહેરોમાં વરસાદ શરૂ થયો છે, જેમાં ખાસ કરીને નર્મદાના રાજપીપળામાં વાતાવરણમાં પલટો આવ્યો. તેમાં રાજપીપળાના પવન સાથે વરસાદ શરૂ થતાં લોકોમાં તો ખુશીનો માહોલ સર્જાયો, જેમાં રાજપીપળા સહિત આસપાસના ગામોમાં વરસાદ આવતા ખેડૂતોએ કુદરતનો આભાર વ્યક્ત કર્યો હતો અને અમરેલી જિલ્લામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. આ સાથે જ રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ ખાબક્યો છે અને ખેડૂતોએ વાવણી કરવાનું શરૂ કરી દીધું છે. સૌથી અગત્યપૂર્ણ સમાચાર, ભાયાવદરનું ખીરસરા સ્વામિનારાયણ ગુરુકુળ ખાલી ખમ થયું, જાણો શું છે મોટું કારણ? ભાયાવદર સ્વામિનારાયણ મંદિરમાં તપાસ શરૂ થઈ ગઈ છે, જેમાં ગોંડલના પીઆઈ રેખા રાઠોડની અધ્યક્ષતામાં તપાસ શરૂ કરવામાં આવી. તેમજ ગોંડલના પીઆઈ રેખા રાઠોડને તપાસ સોંપાઈ છે. ખીરસરા સ્વામિનારાયણ મંદિરમાં તપાસ કરવામાં આવી રહી છે. તેમજ સાધુ સંતો સામે દુષ્કર્મની ફરિયાદ બાદ વાલીઓમાં પણ રોષ ફેલાયો છે અને ભાયાવદર ગુરુકુળમાંથી વાલીઓ પોતાના સંતાનોને ઘરે લઈ ગયા છે. સૌથી દુઃખદપૂર્ણ સમાચાર, અમદાવાદના તાંત્રિક વિધિના બહાને મિત્રએ પાંચ લાખ રૂપિયા પડાવી લેતા યુવકે કર્યો આપઘાત. અમદાવાદના લાભા ગામમાં રહેતા દર્શન કાછડિયા નામના ત્રેવીસ વર્ષના યુવકે ઓગણત્રીસ મે બે હજાર ત્રેવીસના રોજ પોતાના ઘરે જ આપઘાત કર્યો હતો. જોકે આપઘાતના એક વર્ષ બાદ મૃતકનો ફોન ચાલુ કરતા એક વ્યક્તિ સાથે થયેલા સંખ્યાબંધ નાણાકીય વ્યવહારો મળી આવ્યા હતા. જે અંગે મૃતકના મિત્ર લલિત ગુપ્તાની પૂછપરછ કરતા સમગ્ર હકીકત સામે આવી કે રૂપિયા પડાવનાર અન્ય કોઈ નહીં પરંતુ મૃતકનો મિત્ર લલિત જ હતો. સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ છવાયો, જેમાં રાજકોટ જિલ્લાના ગ્રામ્ય પંથકમાં પણ વરસાદ શરૂ થઈ ગયો છે. જેમાંથી ધોરાજી શહેરમાં ધીમી ધારે વરસાદ આવ્યો, જેમાં ધોરાજી અને આસપાસના પંથકોમાં પણ વરસાદ પડ્યો છે. જેમાં રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ધીમી ધારે વરસાદ શરૂ થતાં લોકોમાં તો ખુશીનો માહોલ જોવા મળ્યો. ધોરાજીમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છવાઈ ગયો છે. આ સાથે જ કચ્છ, દ્વારકા અને પોરબંદરમાં પણ વરસાદી માહોલ જામ્યો અને ભારે ઉકળાટા બાદ ધીમી ધારે વરસાદ શરૂ થઈ ગયો છે.
પોરબંદરના સમુદ્ર કિનારેથી મળી આવ્યા નશીલા પદાર્થોના પેકેટ, પોલીસે હાથ ધર્યું સર્ચ ઓપરેશન. પોરબંદરના સમુદ્ર કિનારેથી ફરી એકવાર મળી આવ્યા છે નશીલા પદાર્થોના પેકેટ. પોરબંદરના નવી બંદર દરિયા કિનારેથી નશીલા પદાર્થના પેકેટ મળી આવતા પોરબંદર ગ્રામ્ય પોલીસે વધુ તપાસ હાથ ધરી. પોલીસે હાલમાં તો અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધ્યો છે અને પેકેટ ક્યાંથી અને કોણ લાવ્યું તેને લઈને તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. સૌથી મોટા સમાચાર, રાજ્યના ખેડૂતો માટે રાહતના સમાચાર, બે લાખ રૂપિયાને સુધીની લોન માફ કરાશે. ઝારખંડના ખેડૂતો માટે મોટા સમાચાર સામે આવ્યા. રાજ્યના મુખ્યમંત્રી ચંપાઈ સોરેનની મોટી જાહેરાત. મુખ્યમંત્રીએ કહ્યું કે તેમની ગઠબંધન સરકાર ખેડૂતો માટે બે લાખ રૂપિયા સુધીની કૃષિ લોન માફ કરશે અને મફત વીજળી કોટા વધારીને બસો યુનિટ કરશે. આ માટે તેમણે બેંકોને દસ્તાવેજો રજૂ કરવા માટે કહ્યું છે. ડેવલપમેન્ટ પ્રોજેક્ટના ઉદ્ઘાટન અને શિલાન્યાસ માટે જમશેદપુરના ગાંધી મેદાનમાં આયોજિત સભાને સંબોધન કરતા સોરેને કહ્યું કે અમે પહેલાથી જ ખેડૂતોના ચાલીસ હજાર રૂપિયાની લોન માફ કરી ચૂક્યા છીએ અને તેને વધારીને બે લાખ રૂપિયાની કરવાની યોજના બનાવી રહ્યા છીએ. ભારતીય વાયુસેનામાં આવી મોટી ભરતી. ભારતીય વાયુસેનાના અગ્નિવીર વાયુ ભરતી માટે નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. ઉમેદવારો ઓફિશિયલ વેબસાઇટ પર જઈને આઠ જુલાઈએ તેના માટે અરજી કરી શકે છે. એપ્લાય કરવાની છેલ્લી તારીખ અઠ્યાવીસ જુલાઈ છે. અગ્નિવીર વાયુ માટે મહિલાઓ અને પુરુષ બંને ઉમેદવારો એપ્લાય કરી શકે છે. પસંદગી પરીક્ષા દ્વારા કરવામાં આવશે. ઉમેદવારો આ વાતનું ખાસ ધ્યાન રાખે કે તેમને આ પદ માટે ઓનલાઈન મોડમાં અરજી કરવાની રહેશે. અન્ય માધ્યમો દ્વારા જમા કરવામાં આવેલી અરજી માન્ય રહેશે નહીં તથા અરજીની ફી પાંચસો રૂપિયા નક્કી કરવામાં આવી છે. આજે શિક્ષણ વિભાગને રિપોર્ટ સોંપવામાં આવશે. રાજકોટ અગ્નિકાંડ બાદ સુરત જ નહીં પરંતુ ગુજરાતનું ફાયર વિભાગ જાગી ગયું છે. સુરતના ફાયર વિભાગ દ્વારા અલગ અલગ શાળાઓમાં ફાયર સેફટીના સાધનોને લઈને તપાસ હાથ ધરી હતી. તેરસોથી વધુ શાળાઓમાં ફાયર વિભાગે તપાસ હાથ ધરી જે શાળાઓમાં ફાયર સંસાધનો ન હોય તેવી શાળાઓને નોટિસ આપીને તાકીદ કરવામાં આવી હતી તથા સુરતમાં તેરસોથી વધુ શાળાઓમાં ફાયર સેફટી મુદ્દે ફાયર વિભાગે આજે તપાસ હાથ ધરી છે. ત્યારબાદ બંગાળમાં મોટી રેલ દુર્ઘટના. પશ્ચિમ બંગાળના દાર્જિલિંગમાં કાંચનજંગા એક્સપ્રેસ માલગાડીએ ટક્કર મારી, જેમાં કાંચનજંગા એક્સપ્રેસની ત્રણ ડબ્બાઓને ખૂબ જ ખરાબ રીતે નુકસાન થયું. પંદર લોકોના મોત થયા હોવાની પણ પ્રાથમિક માહિતીઓ સામે આવી રહી છે, જ્યારે ત્રીસ લોકો ઘાયલ થઈ ગયા છે. જ્યારે દેશના પ્રધાનમંત્રી પીએમ મોદીએ પણ આ ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું છે. રંગાપા રેલવે સ્ટેશન નજીક આ સમગ્ર ઘટના બની છે.
જમ્મુ કાશ્મીરમાં સેનાને મળી મોટી સફળતા. ઉત્તર કાશ્મીરના હંદવાડામાં સુરક્ષા બળોએ હિઝબુલ મુજાહિદ્દીનના એક આતંકવાદીને પકડી લીધો છે. આ પહેલા રવિવારે મોડી રાત્રે બાંદીપોરામાં સુરક્ષા બળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ થઈ ગઈ હતી. આતંકવાદી પ્રતિબંધિત હિઝબુલ મુજાહિદ્દીન સંગઠન સાથે સંકળાયેલો છે અને તે વિસ્તારમાં સોફ્ટ ટાર્ગેટ કરવાની યોજના બનાવી રહ્યો હતો. પોલીસે આ જાણકારી આપી છે તથા ઝાકીર હામિદ મીર તરીકે આ આતંકવાદીની ઓળખ કરવામાં આવી છે. સૌથી મહત્વપૂર્ણ સમાચાર, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી. વીજળીના કડાકા ભડાકા સાથે પડશે ધોધમાર વરસાદ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી આગાહી કરી અને તેમનું કહેવું છે કે આજથી રાજ્યમાં સારો વરસાદ પડશે. કચ્છમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી કરાઈ તથા ઉત્તર સૌરાષ્ટ્રના કેટલાક ભાગ, પંચમહાલ, દાહોદ, વિરમગામ, ધોળકામાં ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ સેવાઈ રહી છે તથા આજ રાતથી રાજ્યના મોટાભાગના ક્ષેત્રમાં જોરદાર વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની સંભાવના. ત્યારબાદ બાર અબજથી વધુ ભ્રષ્ટાચારના આરોપ મુદ્દે વળતો જવાબ. જીઆઈડીસીમાં ભ્રષ્ટાચાર મુદ્દે વિપક્ષે સત્તા પક્ષ પર આકરા પ્રહારો કર્યા હતા. તો આજે સરકારના પ્રવક્તા અને સિનિયર મંત્રી ઋષિકેશ પટેલે પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને જણાવ્યું કે સત્તા વિહોણી કોંગ્રેસના પાયા વિહોણા આરોપ છે. કોંગ્રેસ આરોપો સાબિત કરી બતાવો તો માનીએ કે ભ્રષ્ટાચાર થયો. અને ઋષિકેશ પટેલે કહ્યું કે ભાજપ એટલે ભરોસાની સરકાર, ભાજપને પ્રજાથી દૂર કરવા કોંગ્રેસ ખોટા આરોપો કરી રહી છે. અમદાવાદમાં હવામાન વિભાગની વરસાદને લઈને આગાહી. અમદાવાદ હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે, જેમાં આગામી વીસ જૂન સુધી ચોમાસું આગળ વધી જશે. આગામી સાત દિવસ રાજ્યના મોટાભાગના શહેરોમાં વરસાદ થશે તથા સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે વરસાદની આગાહી કરાઈ છે. હાલમાં ચોમાસાનું આગમન નબળું થયું હોવાની ગતિ ધીમી છે. આગામી સાત દિવસ રાજ્યના મોટાભાગના શહેરોમાં વરસાદ આવી શકે છે તથા વીસ જૂન સુધી ચોમાસું આગળ પહોંચી જશે અને રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ છે.